કરવડ ગ્રામ પંચાયત હસ્તકના પટેલ તલાવ ફળિયામાં કેમિકલ વેસ્ટનો ધંધો કરતા ભંગારિયાઓએ બતાવ્યું કે તેમને કોઈ સરકારી અધિકારીઓનો ડર જ નથી. કરવડ ગામના પટેલ તળાવ ફળિયામાં આજે કેટલાક ભંગારના વેપારીઓએ કેમિકલ વેસ્ટ સળગાવી દીધો છે. આ કચરો બાળવાથી નીકળતો ધુમાડો વાપી જીઆઈડીસી થઈને હાઈવે 4 સુધી જોવા મળે છે. કોઈપણ રીતે આખું કરવડ ગામ કેમિકલ માફિયાઓ માટે ખુલ્લા મેદાન જેવું છે. જે ઈચ્છે ત્યાં કેમિકલ સળગાવી શકે અને ફેંકી શકે. ઘણી વખત આ વિસ્તારમાં ફાર્મા કંપનીઓનો મેડિકલ વેસ્ટ પણ જોવા મળ્યો છે. આ બધામાં કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલની ખાસ ભૂમિકા છે. તેઓ ભંગારીઓને આશ્રય આપી રહ્યા છે. કરવડ ગામમાં અગાઉ પણ અનેક વખત પ્લાસ્ટિક અને કેમિકલ વેસ્ટને લગતા મોટા પાયે આગની ઘટનાઓ બની છે. તેમ છતાં વહીવટીતંત્ર કે ઉચ્ચ અધિકારીઓ આવી ઘટનાઓને નજરઅંદાજ કરી રહ્યા છે અને કોઈ પગલાં લેતા નથી. આ પ્રકારની ઘટનાને ભવિષ્યમાં પર્યાવરણ અને માનવ જીવન માટે ગંભીર સમસ્યા બની શકે છે.